શું ફ્રેન્ડ્સ, ક્યારેય તમે સિંગદાણાની અંદર માવો ઉમેરેલો છે? એકવાર ઉમેરી તો જોજો, ખૂબ જ સરસ ગજબની વાનગી તૈયાર થશે, જે માર્કેટમાં ખૂબ મોંઘી મળે છે. તમે તેને ઘરે ખૂબ જ ઓછા ખર્ચમાં તૈયાર કરી શકો છો. તો અહીંયા આપણે 1 કિલો જેટલા સિંગદાણા લીધા છે, તેને આપણે સરસ શેકવાના છે. તો અહીંયા થોડી વાર માટે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું. પછી 5 મિનિટ જેવો સમય થાય ને એટલે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને મીડિયમ ફ્લેમ ઉપર તમારે સરસ એવા દાણાને શેકવાના છે અને વચ્ચે વચ્ચે છોડવાનું પણ નથી. આ રીતે આપણે તેને ચલાવતા જઈને શેકવાના છે. જો છોડી દેશું ને તો સિંગદાણા ઘણી વખત શું કરશે, કડવા થઈ જશે, જો વધુ ડાર્ક લાલ થઈ જશે તો. એટલે આ રીતે તમારે ચલાવતા જ જવાનું છે અને સરસ સિંગદાણાને શેકી લેવાના છે. પહેલાં 5 મિનિટ માટે આપણે હાઈ ફ્લેમ ઉપર શેકીશું. 5 મિનિટ પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો આ રીતે દાણા છે તે ચટકવાનો અવાજ કરશે, દાણા ફાટી જશે અને ફોતળા આસાનીથી અલગ થવા લાગશે. આ રીતે તમે જોજો થોડા એવા દાણા ચેક કરીને. તો અહીંયા તમારે સમજવાનું કે હવે દાણા આપણા સરસ શેકાઈ ગયા છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને થોડી વાર માટે આપણે પેનમાં રહેવા દેશું દાણાને. અને આ રીતે હળવા હાથે થોડા ઠંડા થાય ને એટલે ચોળી લેવાના, જેથી દાણા છે તેની ફોતરી આ રીતે અલગ થઈ જાય. તમે જોઈ શકો છો આ રીતે આપણે દાણામાંથી ફોતરા બધા અલગ કરી લેવાના છે. કોક કોક દાણામાં ફોતરા રહી જાય તો ચાલશે. તો તમે જોઈ શકો છો અહીંયા આપણે બધા જ દાણામાંથી ફોતરા અલગ કરી લીધા છે. આ રીતના આપણા દાણા તૈયાર છે અને દાણા અત્યારે ઠંડા પણ સરસ થઈ ગયા છે, ગરમ પણ નથી. હવે શું કરવાનું છે, એક મિક્સર જાર લેવાનું છે, તેમાં થોડા થોડા દાણા ઉમેરીને આ રીતે તેનો ફાઇન પાવડર તૈયાર કરી લેવાનો છે. એકી સાથે બધા દાણા નહીં ઉમેરવાના, થોડા થોડા દાણા ઉમેરશો ને એટલે આ રીતનો સરસ દરદરો પાવડર તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો એક પણ મોટો ગાંઠો નથી અને સરસ એવા આપણા દાણાનો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે શું કરવાનું છે, તલ લેવાના છે. તલનો પણ આપણે અહીંયા પાવડર કરી દેવાનો છે. તલ આપણે અહીંયા 1 કપ જેટલા લીધેલા છે અને વજનમાં માપીએ તો 150 ગ્રામ તલ છે અને 500 ગ્રામ આપણે અહીંયા મોડો માવો લીધો છે. માવાને આપણે આ રીતે છીણી લેશું. છીણીને ઉમેરવાથી માવો છે તે સરસ એવો શેકાઈ જશે. એટલા માટે તમારે મિક્સરમાં ક્રશ કરવો હોય તો તમે તે પણ કરી શકો છો, પણ મિક્સરમાં ક્રશ કરીશું તો માવામાંથી ઘી અલગ થશે, એટલે આપણે આ રીતે તેને છીણીને જ ઉમેરીશું. આ વાનગી એટલી સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે ને કે વારંવાર તમે આ જ રીતે બનાવશો અને તમને પસંદ પણ એટલી આવશે. માવો છીણીએ છીએ ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં તમારે શું કરવાનું છે, તમે ચેનલ ઉપર નવા છો અને હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ કરવામાં બાકી છો તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવા જ અવનવા વિડીયો તમે જોઈ શકો છો. અને રેસીપી પસંદ આવે તો તમારા 5 ફ્રેન્ડને જરૂરથી શેર કરજો. તો અહીંયા આપણા તલનો પણ સરસ પાવડર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે શું કરવાનું છે, જાડા તળિયાવાળું પેન લેવાનું છે, તેની અંદર આપણે જે માવો હતો તે બધો માવો ઉમેરી દેવાનો છે અને માવાને પહેલાં આપણે સરસ શેકવાનો છે. જ્યાં સુધી માવો એક રસ ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને સરસ શેકવાનો છે. આ રીતે માવાને શેકીને ઉમેરવાથી આપણે જે વાનગી તૈયાર કરીશું તેની શેલ્ફ લાઈફ વધી જશે.
અને તમે જોઈ શકો છો, તમે જેમ જેમ માવો શેકશો ને એમ માવો આ રીતે ભેગો થવા લાગશે અને તેમાંથી તમે જોશો કે જરા પણ આપણે અહીંયા ઘી તેલ ઉમેરેલું નથી, પણ માવામાંથી જ ઘી રિલીઝ થશે. તમે જોઈ શકો છો અહીંયા માવો સરસ શેકાઈ ગયો છે. 5 મિનિટ જેવો સમય લાગેલો છે. હવે તેની અંદર આપણે ખાંડ ઉમેરવાની છે. તો અહીંયા આપણે 1 કિલો સિંગદાણા, 500 ગ્રામ માવો છે, તેની સામે આપણે અહીંયા 750 ગ્રામ જેટલી ખાંડ લીધી છે, અડધી ટૂંકમાં. તમે ભારોભાર પણ ખાંડ ઉમેરી શકો છો. હવે ખાંડ માવાને આપણે સરસ મિક્સ કરવાનું. અહીંયા તમે જોઈ શકો છો સરસ આપણે બધું ખાંડને માવાને મિક્સ કરી દીધો છે. પણ અહીંયા જો એવું લાગે કે ખાંડ મેલ્ટ નથી થતી તો 1થી 2 ચમચી જેટલું જ પાણી ઉમેરવાનું છે, વધુ નહીં, 1થી 2 ચમચી જેટલું જ. એટલે સરસ એવું તમારી ખાંડ છે તે મિક્સ થવા લાગશે. વધુ પાણી નહીં ઉમેરી દેવાનું, તે વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. 2 ચમચી પાણી ઉમેરતા જ તમે જોઈ શકો છો ખાંડ છે તે સરસ મિક્સ થવા લાગેલી છે. આ રીતે આપણે ચલાવતા જ જવાનું છે અને માવાને ખાંડને સરસ મિક્સ કરી દેવાનો છે. અહીંયા નથી તમારે કોઈ તાર લેવાનો કે નથી કોઈ પણ પ્રકારની ચાસણી લેવાની કે પાયો લેવાનો, તો પણ તમારી આ વાનગી ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. આ રીતે તમે જોઈ શકો છો માવાને આપણે સરસ મિક્સ કરી દીધો છે અને થોડું મિશ્રણ થીક પણ થઈ ગયું છે. આ રીતનું તમે જોઈ શકો છો. આ રીતે બધી વસ્તુ મિક્સ કરશો ને પછી તમારે જોવાનું ખાંડનો દાણો સરસ મિક્સ થઈ ગયો છે કે કોઈ ખાંડ આખી દેખાય છે. જો ખાંડ આખી દેખાતી હોય ને તો તમારે હજુ 5 મિનિટ માટે થવા દેવાનું. ખાંડ માવાને સરસ શેકતા આપણે 7થી 8 મિનિટ જેવો સમય લાગશે. તો અહીંયા ખાંડ સરસ મિક્સ થઈ ગઈ છે. તો હવે સરસ એવી રેસીપીમાં શાઇનિંગ આવે એના માટે આપણે અહીંયા 1 ચમચી જેટલું જ ઘી ઉમેરવાનું છે, વધુ ઘી નથી ઉમેરવાનું, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે બધી વસ્તુ આપણે ઓઇલવાળી જ ઉપયોગ કરેલી છે. સિંગમાં પણ પોતાનું ઓઇલ હોય છે અને માવામાં પણ ઘીનું પ્રમાણ હોય છે, એટલે આપણે અહીંયા વધુ ઘી નહીં ઉમેરવાનું, 1 ચમચી જેટલું શાઇનિંગ માટે જ આપણે અહીંયા ઘી ઉમેરેલું છે. તો અહીંયા ખાંડ સરસ મિક્સ થઈ ગઈ છે અને આ રીતે બબલ્સ આવવા લાગેલા છે, એટલે આપણું મિશ્રણ પરફેક્ટ છે. તો હવે તેની અંદર આપણે શેકેલા સિંગદાણા ક્રશ કરીને રાખેલા તે ઉમેરી દેશું અને તલ હતા તે ઉમેરી દેશું. તલને પણ આપણે પાવડર ફોર્મમાં જ ઉમેરવાના છે. હવે બધી વસ્તુને આપણે ફટાફટ મિક્સ કરી દેવાની છે અને આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. અહીંયા બધા મિશ્રણને આપણે સરસ મિક્સ કરવાનું છે. પહેલાં બધી વસ્તુ એકરસ થઈ જાય તે રીતે આપણે મિક્સ કરી દેશું. હવે શું કરવાનું છે, ખૂબ જ સરસ ટેસ્ટ માટે તેની અંદર આપણે ટોપરાનું છીણ ઉમેરી દઈશું, જે આપણે 100 ગ્રામ જેટલું લીધેલું છે. અહીંયા ટોપરાનું છીણ છે તે આપણે ઝીણું રાખેલું છે. જો તમને જાડું પસંદ હોય તો જાડું છીણ પણ ઉમેરી શકો છો. છીણને આપણે શેકેલું નથી, એમનેમ જ ઉમેરી દેવાનું છે. તો બધી વસ્તુને સરસ મિક્સ કરી દઈશું. જો અહીંયા તમારું મિશ્રણ થોડું ડ્રાય દેખાતું હોય ને તો 1 ચમચી જેટલું ઘી વધુ ઉમેરી દેવાનું. હવે બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દઈશું ને આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ગેસની ફ્લેમ બંધ કરીને બધી વસ્તુ આપણે તમે જોઈ શકો છો સરસ મિક્સ કરી દીધી છે.
2થી 3 મિનિટ માટે થવા દેવાનું, એટલે આ રીતે પેનની સપાટી છોડવા લાગશે, એટલે મિશ્રણ આપણું પરફેક્ટ છે. તો હવે આપણે એક ટ્રેમાં મીઠાઈને સેટ કરવાની છે. તો આ ટ્રેને આપણે ઘીથી ગ્રીસ કરી દઈશું, જેથી આપણે જ્યારે પણ આ પીસ અલગ કરીએ ત્યારે સરસ ડીમોલ્ડ થઈ શકે એટલા માટે. હવે જેટલું પેનમાં મિશ્રણ સમાય એટલું આપણે અહીંયા ઉમેરી દઈશું અને સરસ સેટ કરી દઈશું. આ રીતે હળવા હાથે બધી વસ્તુ ઉમેરીને સરસ મિક્સ કરતા જશું. તમારી પાસે મીઠાઈ ઢાળવા માટે જે મોલ્ડ હોય તે લઈ લેવાનું અને તમારે તેમાં સેટ કરી દેવાનું. તો તમે જોઈ શકો છો, જેવો બજારમાંથી લઈ આવીએ તેવી જ આપણી સિંગ માવાની ચીક્કી તૈયાર છે. જો તમે એકની એક ચીકી ખાઈને કંટાળી ગયા હોય ને ફ્રેન્ડ્સ, તો આ રીતે સિંગ માવા ચીક્કી જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. તમારા ઘરમાં મોટા વડીલો છે તેને તો બહુ જ પસંદ આવશે. તમે મોઢામાં જ મૂકતા ઓગળી જાય તેવી સિંગ માવા ચીક્કી તૈયાર છે. ઉપરથી આપણે ટોપરાના છીણથી ગાર્નિશ કરી દઈશું. આ ચીકી તમે બાળકોને આપશો ને એટલે બાળકો બહારની ચોકલેટ ખાવાનું પણ ભૂલી જશે, એટલી ટેસ્ટી બનીને તૈયાર થાય છે. થોડું ઠંડુ થઈ જાય 5એક મિનિટ પછી મિશ્રણ, એટલે આપણે તેમાં આ રીતે કટ લગાવી દઈશું. પછી 1 કલાક માટે ઠંડુ થવા માટે રાખી દઈશું. 1 કલાક પછી સર્વ કરવા માટે તૈયાર છે ચીકી. આ ચીકીને તમે ફ્રીઝ વગર 1 મહિના સુધી સ્ટોર કરી શકો છો. પણ તમે એકવાર બનાવશો ને એટલે મહિના સુધી તો શું, 2થી 3 દિવસમાં જ તમારી ચીકી પૂરી થઈ જશે, એટલી આ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો એકવાર તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી રેસીપી શેર કરજો. અને ચેનલ ઉપર નવા છો ને તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તમે જોઈ શકો છો, મોઢામાં જ મૂકતા ઓગળી જાય તેવી આપણી માવા ચીકી તૈયાર છે. આ ચીકી વડીલો પણ આસાનીથી ખાઈ શકે એટલી સોફ્ટ બનીને તૈયાર થાય છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો. મળીશું બીજી આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.